આપણે આ આ ગુજરાતના યુવાનો છે, ગુજરાતના યુવાનો છે. કીધું કરે નહીં, વાયા વિરમગામ છે આપણે. હા, હારે અમે છૈએ...વાયા Viramgamના. સાહેબ, તમને ખબર નહીં તો કહી દઉં, પેલા હજી આપણી ગુજરાતની તમામ ટ્રેનો અમારી સાઈડથી જેટલી આવે એ બધી વાયા વિરમગામથી જ આવે. પછી મુંબઈમાં ગુજરાતીને ભાળે ને એટલે આપણે કાયદેસર મેણું મારતા, હ ભાઈ, ત્યાં કોડવડ કહેતા કે વાયા વિરમગામ છે. અને મેઘાણી સાંભળી ગયા, પછી એને લખવું પડ્યું કે આ સીએ વાયા વિરમગામના થાય ગલ્યો સહી સહી સારા જગમાય છે એની નામના, હારે અમે છીએ વાયા વિરમગામના. સહી સહી લે આવા આવા સહી આવા, તમે કોણ ધ્યાન રાખો. બાકી ગુજરાત ગુજરાત છે, એમાં કઈ ઘટે નહીં. હા, ક્યાંય પાછા ન પડીએ.